દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી પશુપાલક મિત્રો માટે એક નવી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં દેશી ગાયની ખરીદી માટે ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. જે આ દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે દેશી ગાયની ખરીદી માટે કેટલી સહાય આપવામાં આવશે, ઉપરાંત આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી કર્યા બાદ શું કરવું વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય પશુપાલક મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એ સિવાયના સામાન્ય જાતિના પશુપાલકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે સહાય આપવામાં આવશે, જેમાં આ ત્રણ જાતિ મુજબ અલગ અલગ ઘટકોમાં અરજી લઈ સહાયની રકમ સરખી જ છે, એ મુજબ સહાય આપવામાં આવશે. કેટલી સહાય આપવામાં આવશે એના વિશે આપણે વાત કરીએ તો આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ અનુસૂચિત જાતિ, જનજાતિ અને એ સિવાયના જે સામાન્ય જાતિના પશુપાલકો હોય એઓ આ યોજનાનો લાભ મેળવી શકશે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત કરેલ યુનિટ કોસ્ટમાંથી જે ઓછી રકમ હોય તેના 35% લેખે બે ગાય માટે વધુમાં વધુ રૂપિયા 28,000ની સહાય મળવાપાત્ર છે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ikhedut portal 2.0 ઉપર પશુપાલન વિભાગની યોજનાઓમાં આ ત્રણ ઘટકમાંથી જે ઘટકમાં આપને લાભ લેવાનો હોય એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ 13 જૂન 2025થી 15 જુલાઈ 2025 સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી લાભ લેવા માંગતા પશુપાલકોએ આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના લોકો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. જી હા દર્શક મિત્રો, આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal 2.0 ઉપર ફોર્મ કેવી રીતે ભરવું, ઘરે બેઠા મફતમાં અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીને જોઈને આપ સૌ ઘરે બેઠા આના માટે ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો બારકોડેડ રેશન કાર્ડ, જમીન માટેનો આધાર, ઉપરાંત બેંક લોન મંજૂરી આદેશ, ઉપરાંત જાતિનો દાખલો સક્ષમ સત્તાધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લોકો માટે, ઉપરાંત બચત ખાતા, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ પોતાના મોબાઈલમાં અથવા જે તે સ્થળે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવીને આપ સૌએ અરજીની ડાબી બાજુમાં જે સ્થળે જે સરનામું લખેલ હોય ત્યાં આગળ આપ સૌએ અરજી અને આ મુજબના ડોક્યુમેન્ટ અરજી કર્યાના દિન 7માં ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. વધુ માહિતી માટે દર્શક મિત્રો આપ સૌ તમારા તાલુકાની પશુપાલન વિભાગની ઓફિસ અથવા જે તે જિલ્લાની પશુપાલન ઓફિસનો સંપર્ક કરી શકો છો અને વધુ વિગત મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.